હેલો મિત્રો, સીતારામને જય માતાજી. કેમ છો બધા? બધા મજામાં જશો? સ્વાગત છે બધા નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા વાડીએ, ક્લાસીસ પતાવીને પૂગી ગયા છે વાડીએ. અને વાડીએ આપણે લાકડા વહોરવાનું એવું કામ કરવાનું છે, લાકડા કાપવાના છે જે ઓલા છે એમાંથી. અમારા કુંજલભાઈ જો અહીં ઠેકડામાં રસ, મમ્મીને બધે કામ કરે બાયણે, એવું બધું છે. તો જોઈએ હવે આજ શું કામ કરશું. એક તો ફાઇનલ જ છે લાકડાનું, બીજું જોઈએ. વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો બધાય. જોઈ શકો છો કે મમ્મી વળગી ગયા છે. શું કરો મમ્મી?
હાલો આગળ કરવો છે આ ફોટો કાપી.
મિત્રો, આ હોટો છે ને એ બહુ જ આમ સ્ટ્રેટ છે, સીધો છે, એટલે આપણે ગુંદા પાડવા જવાનું છે, તો એના માટે તૈયારી થાય છે. આજ જઈએ કે કાલ જઈએ, તો ગુંદા થઈ ગયા છે એટલે પાડવા હાટું થઈને આકડી બનાવે છે. કુંજલભાઈ માર્ગદર્શન આપે છે ને.
વાળ હમણાં બહુ મોટા થઈ ગયા છે એવું લાગે.
કાપી દઉં?
એ આપણે આપણે વાળંદ પાસે કપાવવા જોઈએ, હજી મોટા થવા દે.
કાતર લઈ લે, નકર વાણંદ ભાઈ હું કાપી દઈશ.
ખબર
તો જો મિત્રો, અહીં કપાઈ ગયું છે, તમે જોઈ શકો છો. આપણે ભાગી જાય નકર હે ને થોડુંક બાકી છે તે પછી કાપશે.
કપાણ નથી હોય ને તો કટિંગ
કટિંગ કરવા માંડો.
તો મિત્રો આપણે ગુંદા પાડવા ભાગ્યા.
જો અમારા કુંજાલભાઈ ગુંદા ઉપર ચડી ગયા છે ગુંદા પાડવા. અને ઝીણા ઝીણા મોટા મોટા ને એવા બધા છે ગુંદા. ગુંદો ભરચક આવ્યો. અને આપણે સંભારાના ગુંદા તોડવાના હે. જો ભરચક ગુંદો આવ્યો હે આપણે, બહુ મસ્તીના ગુંદા થાહે. નાના મોટા નાના મોટા હે આવા ગુંદા. અને આપણે મોટા મોટા હે ને સંભારા માટે તોડવાના છે. જોઈ લે,
તોડવા માંડો હવે
જોયું ગુંદા?
મમ્મી, કે તોડવા માંડો હવે.
અને અમારા કુંજાલભાઈ તો છે ને
હા,
ગુંદા તોડવા માંડ્યા છે દાંતેડી લઈને.
વળગી જવાનું, આમાં રાહ ન જોવાનું. આપણે આ તોડ નાખો.
હા, આપણે મોટા મોટા વીણી લઈએ.
પેલી વાર કુંજા માથે ચડ્યું.
અને કુંજાલભાઈ સડી ગયા છે ગુંદા માથે.
જો મિત્રો, મસ્ત મજાના ગુંદા આપણે પાડી લીધા છે અને હવે આપણે સંભારો બનાવવાનો છે આનો. થોડાક મોટા થાય પછી આપણે રાયતું કરવું, બાકી તો સંભારામાં લેવા છે. રાયતું કરીએ તો કાળા પડી જાય, હજી ન થાય બહુ સરખું. અને કુંજાલભાઈ ગુંદેથી ઉતરી ગયા છે.
થઈ ગયો કાંટા પૂરી દેવા.
કા કુંજાલભાઈ, કેમ મજા આવી ગુંદા માથે ચડવાની?
મજા આવી ગઈ.
બહુ મજા આવી?
હા, બહુ મજા આવી.
સારું, હાલો તો હવે ભાગશો.
હા, પાછું લો.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે અહીં બધું એકદમ સપાટ મેદાન થઈ ગયું છે. આપણે હવે કામ આપણું છે એ રેડી કંઈક હાઈલે છે. આપણે ખુરચી ભરાઈને તૈયાર જ છે, થોડી ઘણી બાકી છે એ કરવાની છે. અને હવે લાગે કે નહીં ઢારિયું બનાવવાનું છે. બાકી તો અહીં ઝાડવાને એવું બધું હતું ને તો બધાને એમ જ થતું હતું કે અહીંયા છે ને વંડી બનાવીએ છે અમે. જો અમારે લાકડા બાકડા જો અહીંયા અમારે કામ હાલે છે ને અમે બેસવા માટે ડાઇનિંગ ટેબલ બનાવ્યું છે. એક આ છે, એક અહીંયા છે, આ બધું હજી એકાદું અંદર પડ્યું છે, એવું બધું હે.
અહીંયા આપણી બદામણી
કુંજાલભાઈની બદામણી રહી ગઈ છે, બાકી બધું કપાઈ ગયું. હવે એ કટિંગ કરી નાખવાની છે.
થોડાક દીધે હવે, બાકી બદામણી ને હિસાબ થઈ જાય.
બાકી તમે જોઈ શકો છો આપણું કામ હવે હાલી ગયું છે ને વાસળી આવે છે એમાં. મમ્મી હવે એને બહાર કાઢે છે.
હાય વાસળી બેન.
અત્યાર સુધી અહીં તડકો હતો ને તો એને અંદર બાંધ્યા હતા, બહાર કાઢે છે ને આ તો અહીંયા જ હોય અમારે એકાદ ખીલ્લા અહીં ખોડવા જોઈએ, કેમ કે ઝાડવા હતા તો છાંયો હતો, હવે નથી. તો જુઓ મિત્રો, અહીંયા બધા ઠૂઠા બહાર દીધા. આ આંબલીના એકાદ બે બાકી છે, જે બાકીના બહાર દીધા છે. મમ્મી છે એ ઢોરને બહાર કાઢે છે, પાડીને વાછડીને, ને બાજુ અહીંયા કાપે છે લાકડા નીલગીરીના. જુઓ મિત્રો, અહીંયા આપણી શેરડી, હજી તો આમાંથી રસ કાઢીને પી ગયા હે.
માના નહીં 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 નહીં,
આ ઘરની શેરડી છે.
કયો ખાટો કાઢવો, કયો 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 આ.
લગ્નમાં જવાનું હતું તે પછી મારા મમ્મીની ગયા હતા મારા મામાને ત્યાં, તો ત્યાંથી મારા મામાના આખા ખેતરમાં શેરડી જ છે તો લઈ આવ્યા ત્યાંથી.
અને મારા મામાના ગામનું નામ છે થેપડા પાટિયા ફૂલ.
એ હું પાટિયા
થેપડા પાટિયા ફૂલ, જેમ કે ફૂલ બન્યું હોય તો પાટિયા તો લગાડ્યા જ હોય, જેમ કે સિમેન્ટ ભરવામાં થેપડા પાટિયા ફૂલ.
એ હું હા મગજ થેપડા કહેવાય ખાલી ડોબા.
થેપડા ન કહેવાય. મમ્મી કાઢો.
કઢવો ને મમ્મી.
નિર્મલ.
હા મમ્મી, એવું ના હાલો, મારો રસ પીવો જ છે. ત્યાં આજે હું પીધું?
મેં આજે જો 5 રૂપિયાનો ગોલો ખાધો, કેટલો બધી એટલો એટલો બધો.
5નો તો 10નો ખાવો તો તે શું થયું હતું પછી?
નહીં, પછી 10 નો, 5નો ગોલો ખાધો, પછી 10 વાળી ગુલ્ફી ખાધી અને 4 ગ્લાસ શરબત ના પીધા. એટલું બધું ખાધું આપણે હવે.
મિત્રો, 4 ગ્લાસ શરબત, એક ગુલ્ફી ને એક ગોલો.
અને હજી તો આ કાઢવા જવાનું.
અને મેં નથી ગુલ્ફી ખાધી, નથી ગોલો ખાધો, નથી શરબત પીધું. ગુલ્ફીને ગોલો ખાધો ત્યારે તો હું હતી જ ને, ત્યારે તો હું ક્લાસીસ હતી. ત્યાંથી પછી હું આવી ત્યારે બધા શરબત પીતા હતા, પણ મારું માથું દુખતું હતું, મેં ના પાડી, મારે નથી પીવું. ને હવે મારે રસ પીવો છે, તો તું મારા માટે ઠંડો રસ કઢાઈ આય.
આ ઠંડો કાઢ લે, પી લે.
જા. તો તું રસ કઢાવવા જવાનું છે કે તારે નથી જવું?
હા તો જાઓ, હાલો હાઠા કાઢ લો. કેટલા કાઢો?
એ ખબર ને, બધાને પીવો જશે ને, બાને બધાને.
બાઈએ તો કઈ પીધું તો પૂછી આવું.
કાલ તો બધાએ પીધો તો. હા, જા તો કરીએ જા. તો મિત્રો, મારે તો છે ને રસ પીવો જ છે, કારણ કે આ બધા ખાઈ પી છે ને, મને વેકેશન છે. પેલા 12મું હતું ને તો થોડાક ટાઈમ તો એટલે એક્ઝામ નજીક હતી ને, પરીક્ષા નજીક હતી, તો એમ થતું હતું કે ઓહો, હજી મહિનો દી છે ને. આમ તેમ થતું કે ઓહો, મહિનો જ દી છે, ફટાફટ વાંચવા માંડી, આ કરવા માંડી, તે કરવા. હવે પછી અઠવાડિયું રહ્યું ને આ થોડા થોડા દિવસો નજીક આવતા ગયા, પરીક્ષા વહી ગઈ. પછી એમ થયું કે હાશ ભગવાન, પરીક્ષા વહી ગઈ, વેકેશન ને મોજે મોજ. પણ વેકેશનમાં થોડાક દી, 2-3 દિવસ વેકેશન કર્યું, પછી તો પાછું મેં મારા ક્લાસીસ કરવા હતા, જ નક્કી જ હતું. તો ક્લાસીસનું બધું નક્કી કર્યું, તો પછી સોમવારથી ત્યાં જવાનું હતું, પહેલી તારીખને સોમવારથી. તો અમે લોકો ત્યાં જ ગયા. એટલે સવારે વહેલી બસ આવે એમાં જવાનું અને પાછા 1:30 વાગે અહીં પૂગીએ. એટલે બપોર માથે હોય ને તો અહીંયા આવવાનું. એટલે આમ વેકેશન જેવું કંઈ લાગતું જ નથી કે વેકેશન હોય. ચાલુ છે અને આજે અમે ક્લાસીસ કરવા જઈએ છે ટ્રિપલ સીના, એ ચાલુ છે. એટલે એમ લાગતું જ નથી કે વેકેશન છે. ને આ બધાને પરીક્ષા છે તોય બધા મોજ કરે. કેવાનું પેપર હતું?
આજે તો હિન્દી.
હિન્દીનું કેવું ગયું?
મસ્ત.
કેટલા પેપર બાકી છે હવે?
અમારે 5 પેપર હોય.
5 પેપર હોય, બાકી કેટલા હે?
એક પેપર બાકી રહ્યું, એક.
વાંચ્યું કેટલું?
0 ટકા.
સાચું બોલજે, કેટલું વાંચ્યું?
0%.
એ ચોપડો જ નથી લેતો મિત્રો, તમે વિચાર તો કરો, ચોપડો આ એમને પરીક્ષા ભરવા જઈએ. અહીં ઓલા બહાર અમે ખુરશી કરીએ ને તો ત્યાં એ બેલા દેવા, પાણા દેવા લાગે ને ધૂળ દેવા લાગે, કપચા દેવા લાગે. અને બીજા દિવસે ને પેપર હોય ને કાંઈ ઉપાધિ જ નહીં પેપરમાં. કે એમાં શું હોય પેપર હોય એટલે આવડે.
અને કાલે અંગ્રેજીનું પેપર છે.
હિન્દીનું હતું તી?
હે?
અરે કાલે અંગ્રેજી પેપર છે.
તી એક દી અંગે.
અમારે જવાબ બવાબ ન લખવા, અમારે સીધું ગમે એ આવે, છેલ્લે આવતું હોય ગમે એક ઓપ્શન માંથી લખી નાખો, અમે લખી.
હા, પછી પછી હું કે એ કે
વધારે પૂરતા તો પેલો ઓપ્શન જ આવો વપરાતો.
એ કે ગમે ઓપ્શન આવી લખી જ દેવાના, ગમે એ હોય નહીં. એ કે જવાબ ના આવડતા હોય તો હું ત્યાં ગમે એમ લખી નાખવાનું, બાકી મૂકવાનું નહીં પેપર. તો મિત્રો, હવે થોડોક ઝઘડો થઈ ગયો છે, તો કુંજાલભાઈ જાતો નથી રસ કઢવા. તો હવે છેલ્લે એક જ ઓપ્શન આપણી પાસે બચ્યો છે, ચૂસા શેરડી. આવડતું છે નહીં કાંઈ, બટી કઈ એમ તેમ કરી રહ્યા ખાઈ. આમ તો ખાવાની હોય ને, આમ કરીને ખાવાની આવડતી દાંતમાં
આમ ખાવાનું એટલે આમ.
ગંદારા. તો મિત્રો, એવું કંઈક છે, હવે ખાય શેરડી, બીજું હું.
મેં જો એટલો પૂરો કરી નાખ્યો, મારે થોડી વાર છે દાંતેડું દે હવે. ये है अपन का हथियार।
ચાલે. તો મિત્રો, હાલો શેરડી ખાવા અને ખાવાની
हिंदी में भी हमको बोलना आता है। મિત્રોને તો બોલાવવા પછી, નકર પછી કોમેન્ટ કરે અને સબસ્ક્રાઇબ નહીં કરે.
ન. આ
સબસ્ક્રાઇબ તમારે કરવાની છે હો, હમણાં કેદું થાની સબસ્ક્રાઇબ નથી આવતી. આ તો આપણે ગમે એમ કરીને તોડી નાખીએ.
શેરડી છે ને ઉનાળામાં બહુ સારી, એમાં ચૂસવાની તો બહુ જ સારી દાંત.
એનાથી ચૂસતા નથી આવતી. જો આ આપણી સ્પીડ જો, લાલ લાલ ગમ. આ હારી છે, ગંધારી છે, કોમેન્ટમાં લખીને કહેજો.
હે, બસ હવે હું છે ગાંડા કરો. મિત્રો, ડાયરેક્ટ શેરડીનો રસ પીવા કરતા આ ચૂસાય, કારણ કે દાંત હે ને મજબૂત બને.
થઈ ગઈ સાપ. દાંત મજબૂત બનાવે. મેરે.
એમનું નહીં, દાંતેથી કરવાનું તો એ મજબૂત બને જ દાંત. હવે શેરડી ખાવા.